રાજકોટમાં ઓનલાઈન ક્રિકેટ સટ્ટાકાંડની સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી. સટ્ટાકાંડમાં વધુ મુખ્ય બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. નીરવ પોપટ અને મોન્ટુ ખમણની ધરપકડ કરવામાં આવી છે. તેજસ રાજદેવ જે હજુ પણ ફરાર છે. બંને આરોપીઓની પૂછપરછ કરતા ગોવાના ચંદ્રેશનું નામ પણ ખુલ્યું છે. થોડા દિવસ પહેલા ક્રાઇમ બ્રાન્ચે ત્રણ બુકીઓને ઝડપી પાડ્યા હતા. ત્યારબાદ આ આખા સટ્ટાકાંડનો મામલો સામે આવ્યો હતો અને એ ત્રણને ઝડપ્યા બાદ બીજા બે આરોપીઓની પણ આજે ધરપકડ કરવામાં આવી અને હજુ એક આરોપી આ કેસમાં ફરાર છે અને અન્ય આરોપીઓને ઝડપવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ઓનલાઈન સટ્ટાકાંડ રમાતો હતો અને ઓનલાઈન સટ્ટાકાંડમાં ત્રણ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. એ ત્રણ શખ્સોની પૂછપરછ કરવામાં આવતા અન્ય શખ્સોના પણ નામ ખુલ્યા હતા, જેમાંથી બે શખ્સો નીરવ પોપટ અને મોન્ટુ ખમણ જેને ઝડપી પાડવામાં આવ્યા છે. હજુ કેટલાક શખ્સો આ કેસમાં ફરાર છે, જેને શોધવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. ઓનલાઈન ક્રિકેટનો સટ્ટાકાંડ જે યુવાધનને બરબાદ કરી રહ્યો છે, આ સટ્ટાકાંડમાં પોલીસે કાર્યવાહી કરતા કુલ 5 શખ્સોને અત્યાર સુધીમાં ઝડપી પાડ્યા છે અને સટ્ટાકાંડ સાથે જોડાયેલા હજુ પણ કેટલાક શખ્સો ફરાર છે. ત્યાં સુધી કે ગોવા સુધી છેક આ સટ્ટાકાંડનું કનેક્શન જોડાયેલું છે.